એચ.એ.કોલેજમાં ભારતીય બંધારણ વિશે વક્તવ્ય યોજાયું. ગુજરાત લો સોસાયટી સંચાલિત એચ.એ. કોલેજ ઓફ કોમર્સમાં ભારતીય બંધારણના અમલીકરણના 75 વર્ષ પૂરા થવાના પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ નિમિત્તે આજ રોજ સર એલ.એ. શાહ લો કોલેજના પ્રિન્સિપાલ ઋષિકેશ મહેતાએ મુખ્ય વક્તા તરીકે સ્વાતંત્ર્યની શતાબ્દીએ પ્રજાસત્તાક ભારતના બંધારણની ગરિમા વિષય ઉપર વક્તવ્ય આપ્યું હતું. પ્રોફેસર મહેતાએ કહ્યું હતું કે વિકસિત ભારત 2047ના પરિપ્રેક્ષ્યમાં તથા બંધારણના 75 વર્ષ થયાના અનુસંધાનમાં ચાર બાબતો ખૂબ જ અગત્યની છે. બંધારણના યુવા વર્ગનું ઉત્થાન, ગરીબોનું કલ્યાણ, મહિલાઓનું સશક્તિકરણ અને ખેડૂતોનો વિકાસ કરવો જરૂરી છે. પ્રિન્સિપાલ મહેતાએ બંધારણમાં સંદર્ભે નાગરિકોની ફરજો તથા અધિકારીઓ વિશે ચર્ચા કરી હતી. કોલેજના પ્રિન્સિપાલ સંજય વકીલે કહ્યું હતું કે ભારતનું બંધારણ લોકશાહી, સમાજવાદ તથા બિનસાંપ્રદાયિકતાના આધારે ઉપર રચાયેલું છે. કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક નાગરિકને સમાન અધિકાર આપવો અને આપવા સમાન તક આપવી, ન્યાય મેળવવાનો અધિકાર આપવો, બંધુત્વની ભાવના હોવી તથા સ્વાતંત્ર્ય અપાતું આપણું બંધારણ વિશ્વનું શ્રેષ્ઠ તથા ઉત્તમ છે. આ બંધારણ ઘડવામાં ઘણા મહાનુભાવોએ સહકાર આપ્યો હતો, જેમાં ડોક્ટર આંબેડકરનો સિંહ ફાળો હતો. કોલેજના પ્રાધ્યાપક મહેશ સોનારા તથા પ્રાધ્યાપક હર્ષા રામાણીએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં 200થી વધારે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.